નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. ઉકાઈ ડેમના દરવાજા સિઝનમાં પ્રથમવાર ખોલવામાં આવ્યા. નવ દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડાયું. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ ડેમમાં નવ દરવાજા ખોલી મંગળવારના બે કલાકે પાણી છોડવામાં આવ્યું હતું, જેમાં આઠ ગેટ પાંચ ફૂટ અને એક ગેટ ચાર ફૂટ ખોલી તાપી નદીમાં અઠ્ઠાણું હજાર સાતસો ઓગણચાલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જ્યારે ઉપરવાસમાંથી એક લાખ સત્તાવીસ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી. ઉચ્છલ તાલુકાના વડપાડા નેસુ ગામે આડા સંબંધના વહેમમાં જીઆરડી જવાનને માર મરાયો. તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ મથક ખાતેથી મંગળવારના રોજ ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ ફરિયાદી જીઆરડી જવાન અને તેનો મિત્ર બાઇક પર જતા હતા, ત્યારે વડપાડા નેસુ ગામે આડા સંબંધનો વહેમ રાખી રાહુલ વસાવા, ભીલિયા વસાવા અને રમીલા વસાવા અને રવિ વસાવા દ્વારા વાસા લાકડા વડે માર મારી ધમકી આપતા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ તાલુકાના સાતકાશી નજીક જમીન માપણીનો ઉગ્ર વિરોધ, પોલીસ દ્વારા બળ પ્રયોગ કરાયો. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ પાસેથી મંગળવારના રોજ બે કલાકની આસપાસ મળતી વિગત મુજબ સોલર પ્રોજેક્ટ માટે સર્વે કરવા ગયેલી ટીમ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જેને લઈ પોલીસે બળ પ્રયોગ કરવાની ફરજ પડી હતી, જેમાં ટીયર ગેસના સેલ છોડી હળવો લાઠીચાર્જ કરાયો હતો. તો બીજી તરફ સ્થાનિકોના જણાવ્યા મુજબ જંગલની જમીન સચવાઈ રહે એ માટે વિરોધ કરાયો હોવાનું જણાવ્યું હતું. તાપી જિલ્લાના એસપીની નવસારી ખાતે બદલી થઈ નવા એસપી તરીકે જસુ દેસાઈની નિમણૂક કરાઈ. તાપી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ફરજ બજાવતા જિલ્લા એસપી રાહુલ પટેલની નવસારી ખાતે સોમવારના રોજ બદલી કરવામાં આવી છે, જે અંગે રાત્રે દસ કલાકની આસપાસ માહિતી મળી હતી, જેમની જગ્યા પર નવા એસપી તરીકે જસુ દેસાઈની નિમણૂક ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવી છે. તાપી જિલ્લાના કલેક્ટરને એસસી, એસટી, ઓબીસી અધિકાર મંચ દ્વારા આવેદન અપાયું. તાપી જિલ્લાના કલેક્ટરને મંગળવારના રોજ એક કલાકની આસપાસ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં એસસી, એસટી, ઓબીસી અધિકાર મંચ દ્વારા આવેદન આપી ભારતના બંધારણના આર્ટિકલ ત્રણસો નવ અન્વયે ગુજરાત સરકાર દ્વારા વર્ગ ત્રણની ભરતી માટે નોટિફિકેશન બંધારણની જોગવાઈ સાથે સુસંગત નહીં હોવાના વિષય સાથે અલગ અલગ મુદ્દા આવરી લઈ કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યું હતું. સોનગઢ ઉકાઈ રોડ પર અજાણ્યા બાઇક ચાલકે વૃદ્ધાને અડફેટે લેતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી મંગળવારના રોજ પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ સોનગઢ ઉકાઈ રોડ પર એસઆર પેટ્રોલ પંપ નજીક અજાણ્યા બાઇક ચાલકે વૃદ્ધા જિનકીબેન ગાવિતને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો, જેમાં વૃદ્ધાનું મોત નીપજતા પોલીસે અજાણ્યા બાઇક ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
સોનગઢ તાલુકાના કેડાઈ ગામે સુમુલના માજી ડિરેક્ટરની હાજરીમાં વાર્ષિક સાધારણ સભા યોજાઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના કેડાઈ ગામે દૂધ મંડળીની વાર્ષિક સાધારણ સભા મંગળવારના રોજ બાર કલાકની આસપાસ યોજાઈ હતી, જેમાં સુમુલ ડેરીના માજી ડિરેક્ટર સહિત દૂધ મંડળીના સભાસદો અને પ્રમુખ, મંત્રી સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા, જેમાં અલગ અલગ ઠરાવ મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. વ્યારા તાલુકાના ભોજપુર ગામ નજીક મહિલાને સાપે ડંખ મારતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે મંગળવારના રોજ પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ વ્યારા તાલુકાના ભોજપુર ગામ નજીક મહિલા પ્રેમિલાબેન કોકણી ઘરમાં કંઈક કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક સાપે ડંખ મારતા પરિવારના સભ્યોને જાણ કરવામાં આવતા તાત્કાલિક વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર આપવામાં આવી રહી છે. નિઝર પોલીસે નિઝર ઉચ્છલ રોડ પરથી ઓવરલોડ ટ્રક ઝડપી લઈ ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લાના નિઝર પોલીસ મથક ખાતેથી મંગળવારના રોજ ત્રણ કલાકની આસપાસ મળતી વિગત મુજબ નિઝર ઉચ્છલ રોડ પર સાંકડા બ્રિજ પર ઓવરલોડ ટ્રક નહીં પ્રવેશવા બાબતે કલેક્ટરનું જાહેરનામું હોય, જ્યાં ટ્રક ચાલક શેખ કયુમ અસલમ કુરેશીએ પ્રવેશ કરતા તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
Samay Kranti news ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.